નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાવરકુંડલાના મમતા ઘરની સેવાકીય યાત્રાને એક વર્ષ પૂર્ણ, ભવ્ય ઉજવણી. જરૂરિયાતમંદ બાળકોને આશ્રય, ભોજન અને શિક્ષણ આપી સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતી સંસ્થા સાવરકુંડલા સદગુરુ સેવા ટ્રસ્ટ સંચાલિત મમતા ઘર દ્વારા તેના એક વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ભવ્ય વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે પૂજ્ય સંતો અને મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં બાળકો દ્વારા અદ્ભુત સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેમણે સૌના દિલ જીતી લીધા હતા. છેલ્લા એક વર્ષથી મમતા ઘર સાવરકુંડલામાં મા અને બાપ વિહોણા જરૂરિયાતમંદ બાળકો માટે આશાનું કિરણ બન્યું છે. અહીં પાંચ વર્ષથી વધુ ઉંમરના બાળકોને ભણે ત્યાં સુધી વિનામૂલ્યે આશ્રય, ભોજન અને શિક્ષણ પૂરું પાડવામાં આવે છે. આ ઉપરાંત મમતા ઘર દ્વારા વિનામૂલ્યે ટ્યુશન ક્લાસીસ પણ ચલાવવામાં આવે છે, જેના પરિણામે અનેક બાળકોએ શૈક્ષણિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે. આ વાર્ષિક મહોત્સવની ઉજવણીમાં પરમ પૂજ્ય ઉષા મૈયા, પૂજ્ય ભક્તિ બાપુ, પૂજ્ય નારાયણ સાહેબ, કરસનગીરી બાપુ, ઘનશ્યામદાસ બાપુ સહિત અમરેલી ગંધ સાહિત્ય ગ્રુપ તેમજ અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આ સૌની પ્રેરક ઉપસ્થિતિમાં બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી સૌના દિલ જીતી લીધા હતા. બાળકોની પ્રતિભા અને ઉત્સાહ જોઈને ઉપસ્થિત સૌ કોઈ પ્રભાવિત થયા હતા, જે મમતા ઘર દ્વારા કરવામાં આવતા સરાહનીય કાર્યોનું પ્રતીક છે. મમતા ઘર સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે. સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ્ય એવા બાળકોને મદદ કરવાનો છે જેઓ માતા પિતા વિહોણા છે અથવા જેમના માતા પિતા તેમને ભણાવવા સક્ષમ નથી. મમતા ઘર આવા બાળકોને ભણે ત્યાં સુધી વિનામૂલ્યે રાખવાની નેમ ધરાવે છે, જેથી તેઓ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરી શકે અને સમાજમાં સન્માનભેર જીવન જીવી શકે છે. જો આપના ધ્યાને કોઈ માતા પિતા વિહોણા અથવા જરૂરિયાતમંદ બાળકો હોય, જેને શૈક્ષણિક અને આશ્રયની જરૂર હોય, તો મમતા ઘર, અંબિકા સોસાયટી, સાવરકુંડલાનો સંપર્ક નવ આઠ બે પાંચ છ શૂન્ય ત્રણ બે સાત ચાર નંબર પર સંપર્ક કરવા વિનંતી છે. આપનો એક નાનો પ્રયાસ કોઈ બાળકના ભવિષ્યને નવજીવન આપી શકે છે. સદગુરુ સેવા ટ્રસ્ટના પ્રમુખ મંજુલાબેન દુધરેજિયાની અખબારી યાદીમાં જણાવ્યું હતું. Reporter Dilip Vaghela, news seven India, Savarkundla.
Manjulaben Dudhrejiya, Sadguru Seva trust સંચાલિત મમતા ઘર છે. તેમાં અમે નિઃશુલ્ક ટ્યુશન ક્લાસ ચલાવીએ છીએ. એમાં એકસો દોઢસોથી વધુ બાળકો આવે છે અને મમતા ઘરમાં બાળકો જે નિરાધાર છે, એના માતા પિતા નથી કે મા કે પિતા નથી, એવા બાળકોને અમે રાખીએ છીએ. એનું શિક્ષણ, રહેવા, જમવાનું બધું અમે ફ્રીમાં કરીએ છીએ અને એ લોકોને વર્ષ દરમિયાન અમે જે સારામાં સારું રિઝલ્ટ લઈ આવ્યા છે મમતા ઘરના બાળકો. મમતા ઘરના બાળકો નેવું ટકા ઉપર લાવ્યા છે અને જે ફ્રી ટ્યુશન ક્લાસમાં આવે છે એનું એંસી ટકાથી એવરેજ એંસી ટકાથી ઉપર છે રિઝલ્ટ.